સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે ડાળ ને એટલે વડલાની ઉતી ને એ કાપવાનું ચાલુ હોય અને જા કાપે ને ચોખ્ખું કરી નાખ્યું. છોકરા આવ્યા હતા તી. માંડવી મસ્તીનું ખેતરમાં આવી ને સોલિડનું માંડવ્યું હે જોરદાર. બાકી કંઈ નુકસાન ને અને પાણીની એવું કંઈ અમારે લઈ ગયું ને તે અસલનું થઈ ગયું માંડવ્યું. તે કંઈ વાંધા જેવું ને આમાં મતલબમાં. બાકી હેરડીના હાઠા ને રૂપારા મોટા મોટા થઈ ગયા હાવ. ને આ નેદે નાખ્યું હા જરાક થોડુંક ભીંડા નુતાઈ તે કામ થાય, પાડું દેખાય થી હવે રીએ કે જાય કે પછી જ્યાં ખેરડીનો હાઠો હતો ને એ જરાક નમે ગો, ધૂળ નાખે ને જરાક ઊંચો કરી દીધું હરખો થઈ જાય ને. મારે તો તુરદાર આખી નીકળી ગઈ, સુકાઈ ગઈ હજી તુરદાર. કાં કઈ ત્યાં પાડું નીકળી જાય એટલે હુકાઈ જ જવાનું. હાજ પીરા પડે ગા ને હુકાવાય મંડ્યા. રૂપારીનો લીલી કાંસ જેવી હતી તુરદાર મસ્ત, હાજી હુકાઈ ગઈ. આ અમારું કારું મીંદડું હતી જો અહીં નીકળ્યું. ભેરા આવે, આપણે જ્યાં જઈએ ને ના ભેરા ને ભેરા આવે. મીનો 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 જો એવું હે. આખું કારું હે, એમાં ગાય ધોરો મોવારો હોય મને તો દેખાતો ને પછી હે કાંક કદા હાવ કારું મય હે મસ્તીનું. જ્યાં જઈએ ને ખેતરમાં ભેરા ને ભેરા આવે. ન દિયા કાં દિયા?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. હું ને મારી મારી માંડવીનો સક્કર મારમાં કંકાતા મેળામાં મજા આવી. તમે વીડિયો તો જોયો હોય છે. બહુ લાઈટું નહોતી તો બધા હિસકાઈ બંધ હતા. તમે જોવે જ લીધું છે એ વીડિયો.
આજ ત્યાં વરાપ હતી ને ત્યાં બધું અઠાણ ને હાથ જઈ વારે સોરે અને ચોખ્ખું કરી નાખ્યું ને ઘોડાઓ લઈ લીધા. અહીં પણ રૂપારું ચોખ્ખું કરી નાખ્યું ને હાજાઈમાં વાર સોર રૂપારી કરે અને હાઠીકડાને ખર્યા હતા એ બધા ઢેગલિયું કરે મૂક્યું તે આપણે કાંઈક ચૂલો ને ભેટા હોય તો કાંઈ આવે. અને ઘોડાઓની લઈ લીધા. હા, તે ચોખ્ખું થઈ ગયું હવે.
છોકરા રમે એ વીણી કાલે ખુલાઈ જાય ની ને આ ટબલા જેવી થઈને બેઠ્યું ઢબુડિયું. ને ત્યાં ઘોડી પડે ગઈ હતી, જ્યાં ઉકળો હે ને એમાં સોળાવે ગઈ, ગળામાંથી પડે ગઈ બિસારીથી, માંડ માંડ કાઢી.
અયો મારે થઈ ગઈ, બેન થઈ ગઈ. લાઈટો વાળા મારા મેરા પહેલેથી લાઈટો વાળા ઉતા બગલે.
તબેલો પાછો હે ને ચોખા એ તો રાખીએ, ધોવે કરે ને રોપવાનું ચોખ્ખું થઈ ગયું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય. આજે હું મારા ના રજાઓથી નહોતા ગયા, આજ જઈએ અમે.
ફરિયાન છોકરા ભણવા વ્યા ગયા અને આજ છે ને વેલેના ફરિયાન બરિયાન બધું અહીં વાર નાખ્યું, કેમ કે આજ છે અમા તી હે ને અમા છે ને તે આજ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હે ને અમા હોય હે, તે અમે આજ કુસાન ભરવાના પડ્યા. પણ હજે પાણીને રેડવા જવું ને આજ મંદિર ત્યાં જ વહેલા પરવારે ગા કે વહેલા પરવારે જઈએ તો પાછું મેં જીવું જરાક થઈ ગયું, આવે કે ન આવે પણ ઢાકલું થઈ ગયું ને વહેલા પરવારે અને પાણીને રેડતા આવીએ, મંદિરે જાતા આવીએ. ઓલે હોમવારી બહુ મેં પછી રૂંઢાનું રાખ્યું ને તો બહુ મેં ચાલુ થઈ ગયું, જવાનું નહીં એને રેગું. તે ફરિયા વરાઈ ગયા ને હાલો કુસાન ભરલા, ઠામ બામ બધું કમ્પ્લીટ કામ થઈ ગયું. વાગ્યા અટાણે આઠ ને વીસ થઈ, છોકરા વ્યા ગયા ને સાડા આઠ જેવું થયું તે પરવારે ગયા વહેલા. ખાલી એક રસોઈ બનાવવાની બાકી છે, બાકી પેલા મંદિરનું કામ પતાવે લઈએ અને પછી બીજું કામ આગળ લઈએ. તો મળીએ આગળ વિડીયામાં. કૃષ્ણ જય વછરાજ. આજ હે મોટી અમા, તી આજ અમા હે તે આજ મંદિર જાય હું પાણી રેડી હું પિતૃની આપણા અને ગાય હાટું, પછી કૂતરા હાટું, એક પિતૃને આપણે નાખવા હાટું કાગવાહ નાખીએ ને ઈ, અને એવી રીતે શિયાર રોટલીઓ બનાવે અને અલગ અલગ ઠેકાણે આપણે દીહું. અને આજ અમા એવી રીતે ઉજવવાના હે, તે આગળ વિડીયામાં પછી જોજો કે કઈ રીતે કરીએ. પેલા કાગવાહી નાખી દીહું અને પછી હે ને એક ગાયની રોટલી દીહું, એક કૂતરાની દીહું અને એક પંખીની રોટલી નાખ્યું. શિયાર રોટલીઓ નાની નાની બનાવી નાખ્યું અને ખીર બનાવી અને પિતૃને પાણી રેડ્યું. આજે એટલું કરવાના હે. આવતા રહ્યા અને હે ને કાગડાને આપણી બરખ્યું કાક કાક કરે ને કાગવા એવી રીતે પિતૃની નાખી દઈએ. અમિતા તમે કઈ રીતે કરતા હોય એ અમને કોમેન્ટમાં કીજો. બટકાને કી હેઠા થતા ઉપર ઉડાડવા, પછી આ હે ને આ ખીર ને રોટલી જે બનાવ્યા ને એ પછી આ મૂકી દઈએ અમિતા. ત્યાં પંખી ને કાગડા આવે તો ઠીક, નકર બીજા પંખી ને ખાઈ જાય. આમાં પાણી કરાવ્યો હે ને એમાં તુલસીના પાન નાખ્યા બે ત્રણ.
આ અગાસી ઉપર આવ્યા હતી, મસ્તીનો વ્યૂ આવે, માંડવિયું રૂપારિયું દેખાય. આ અમારું ખેતર હે. અગાસી માથેથી સુપર વ્યૂ આવે બધું. આ પોપીઓ તો જવો અગાસી માથે ઊંચો સડે ગયો, પણ ઈવો પવન હતો ને તો આણી કઈ નથી થયું. આ આંબાનો ને કોર આવ્યો રૂપારો, એકદમ કૂણો કૂણો. આંબા આખા કોર્યા રૂપારા, આંબા જબરજસ્ત થઈ ગયા. ભીહુન બધી એની ખડની નિરણ થઈ ગઈ. હમણાં તો હામટા આવે ને છોકરા એમપી નાથી ખડું ઢગલા કરી દે હતી. ખડું હમણાં મલક જડે ભીહુની, અડધી અડધી મોટલી બધી ભીહુન જડે જાય ખડની. બધી નિરાંતનું ખડું ખાય અટાણે. જા ગાયની મહિનો દીની વાર હે તો વ્યાવાની, તે કામ આવે, વાછડી આવે જાય તો કામ થઈ જાય. હજે તો બિસારી વ્યાવાની હે મહિનાથી પછી તોય દોવા દે બે ટાણા ત્રણ ત્રણ લીટર દૂધ કરે. ગાય તો અમારે હાવ બાકરું જોઈ લ્યો ને, બાકરું એણા મેરા ટૂંકું પડે એવી હોજી ને એવી કંઈક નકર એટલા કંઈ આઠમા મહિના વાળી ગાયું ગો દોવા દઈએ નહીં. ભીહું ત્યાં દોવા દેતા હોય પણ ગાયું આઠ આઠ મહિના નવ નવ મહિના સુધી દોવા ન દે. જાણે મહિનામાં વ્યાહે ને તો બે ટાણા દોવા દઈએ. આપણે આ ભીંનું અમે આવ્યા આ આયુર મંદિરે આવ્યા પાણી રેડવા. હે ને પીપરો ને હે તી આ પાણી રેડાય, તે અમે આ આવ્યા પાણી રેડવા. હા.
આ હે ને ગોરાણા ગામમાં સારણી મંદિર છે, પગે લાગવા આવ્યા અને પાણી પણ રેડવા આવ્યા. મંદિરમાં પીપળો હે ને તે પછી આ શંકર ભગવાનનું મંદિર હતી, ના દર્શન કર્યા અને એ હે ને પાણી રેડવાનું હે. પેલા માતાજી દર્શન કરી લઈએ, દીવા કરી લઈએ. જ્યાં મસ્તીના દીવા કર્યા રૂપારા. એક દીવો કર્યો પીપરે મૂકવા હાટું. ના હે ને પીપરે દીવો ને જ થતો, પવન આવે ને તે પછી એ પીપરે મૂકવા હાટું દીવો આ કર્યો. આ પિતૃ હે ને દીવો કરે ને પછી આ પાણી રેડ્યું. આપણે આ દાદાના મંદિરે પૂગી ગયા અને અંદર જઈને દર્શન કરીએ. મંદિર આ બહુ જ રધેલું મંદિર હે દાદાનું. આપણે જઈએ અંદર. મસ્તીનું પાણી ભર્યું કોમો ઢાંકું દોફારો સોખું.
જય વછરાજ. આપણે આજે આવ્યા, સોમવાર હે અને અમાસ હે, દાદાના મંદિરે આવ્યા. રૂપારું મસ્તીનું પાણી ભર્યું, આમાં કમળ આખું ફૂલ ભર્યું. એવી મજા આવે આવીએ ને એટલે તાર શાંતિ, એકદમ મનની શાંતિ થઈ જાય. એવી આપણે ઘેરે પણ નિરાંત ના થાય. એવું સુપર દાદાનું મંદિર છે. જરૂર ને જરૂર મુલાકાત લીજો જો અવાય તો. સોમવારે તો મેરા જેવું હોય હશે. એક ઊભો રાખે ને રીલ બનાવી. અમે રાવેલ બકાલું લેવા આવ્યા. મસ્તીનું હે ફ્રૂટ અસલ આજના બધું, સફરજન ને મીઠું હાવ એકદમ. અમે આજ રેકડીથી લઈએ ફ્રૂટ વધારે પડતું તા.
ચાલીને અડધો કિલો.
બકાલું મૂંઘું થઈ ગયું. આ બટેટા લહણનો ભાવ હે ચારસો રૂપિયા કિલો.
ટમેટા, ગુવાર, ભીંડિયા, ટમેટા.
ડુંગળી કેટલાનો કિલો હે ભાઈ?
ડુંગળી સાઠ એંસી.
ડુંગળીના એંશી રૂપિયા. બોલો, સો રૂપિયા થાય. બધું બકાલું પાણી મેં ફર્યા આવ્યો ને પાણી ફર્યા ગયા બધી માંથી મોંઘા દાટ થઈ ગયા બકાલા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.